શ્રી બાવળવા જય માતાજી ભાઈઓ બહેનો હું છું થાનગઢથી નિલેશ મકવાણા અને ખાનગઢમાં થુવાડી વિસ્તારમાં આવે શ્રી બાવળવાળાજીનું મંદિર જ્યાં દર પૂર્ણમે માતાજીનો મહાપ્રસાદ થાય છે એમાં જેવું વાતાવરણ હોય એ પ્રકારનો આપણે પ્રસાદ કરવામાં આવે છે તો બધા લોકોને વિનંતી છે વધારે આલમની વિનંતી છે કે મહાપ્રસાદ લેવા માટે જરૂરથી જરૂર પધારજો સાંજનો મહાપ્રસાદ છે અને એ સિવાય માતાજીનું હમણાં દિવાળી પછી જોરદાર મોટું મંદિર પણ બનવા બનવાનું છે તો બધા લોકોને વિનંતી છે કે યથાશક્તિ પ્રમાણે યોગદાન આપને જે માતાજી ભગવતી અપાવે મારું પણ માગવું નહીં આપને તન કાજ પણ પરમારથને કારણે મને માગતા ન આવેલા એટલે સેવાનું કાર્ય છે ધર્મનું કાર્ય છે અને બધાએ અઢારે વર્ગના માતાજી કામ કરે છે એટલે ફૂલ નહીં તો ફૂલની પાઘડી જે કોઈને આપવું હોય અમારા ભવાશ્રીનો તથા કોઈ પણ અમારા મકવાણા પરિવારના ભાઈઓ બહેનો જેથી કરીને આ યોગદાન આપણું યોગદાન મળે અને સારા કાર્યમાં વપરાય જય શ્રી બાવળવાળા મેલેડી બોલો બાવળવાળા મેલેડી